જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાં કે જે બોર્ડની પરીક્ષા હવે ખૂબ જ નજદીક છે, ત્યારે તેવા સમયે આપણે ધોરણ દસમાં એક માર્ક્સ પણ ખૂબ જ કિંમતી હોય છે. તો તેવા સમયે આપણે ધોરણ દસમાં વિષય સંસ્કૃતમાં જોવાના છે સરસ મજાનું વ્યાકરણ, અને વ્યાકરણમાં એક માર્ક્સ પણ ખૂબ જ મહત્વનો હોય. આજે આપણે જોઈશું સ્મ પ્રયોગ, કે ભાઈ સ્મ પ્રયોગ કેવી રીતે બને છે. વળી આ સ્મ પ્રયોગ એટલે શું એવું તમને થતું હશે, તો સ્મ પ્રયોગ શેનાથી બને છે? તો કે અને આ સ્મ પ્રયોગમાં ખાલી માત્ર ને માત્ર શું યાદ રાખવાનું છે? તો કે ભૂતકાળ અને બીજું છે વર્તમાનકાળ. ભૂતકાળથી વર્તમાનકાળ બનાવવાનું હોય ત્યારે આ સ્મ પ્રયોગ વાપરવામાં આવે છે. કયો પ્રયોગ બને છે? તો કે સ્મ પ્રયોગ બને છે. કયો સ્મ પ્રયોગ બને છે? શેનાથી? ભૂતકાળથી વર્તમાન કાળ બનાવવાનું છે. આપણે જાણીએ છીએ કે આપણા પાંચ કાળો છે: વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ, આજ્ઞાતકાળ અને વિદ્યર્થકાળ. આ બંને કાળોના પ્રત્યયો આપણને આવડે છે, એટલે એટલું આવડી ગયું, માત્ર સ્મ પ્રયોગમાં એક માર્ક ખૂબ જ સરળતાથી મેળવવાનો છે. ભૂતકાળ અને વર્તમાન કાળના રૂપોને આપણે યાદ કરી લેવાના છે. એ યાદ થઈ ગયા, આપણને આવડી ગયું, એટલે સ્મ પ્રયોગ આપણને આવડી જ જશે અને એક માર્ક આપણે બેઠે બેઠો આપણા ખિસ્સામાં મૂકી દેવાનો છે. રોકડે રોકડો માર્ક આપણા ખાતામાં જમા કરાવી દેવાનો છે. કયો? સ્મ પ્રયોગનો. એમાં છે પહેલો નિયમ કે ભાઈ ભૂતકાળથી વર્તમાન કાળ બનાવતા સ્મ પ્રયોગ બને છે. અને બીજું છે, બીજો કયો નિયમ છે? તો કે ભાઈ જે પુરુષ આપેલા હોય અને જે વચનો આપેલા હોય તેના તે જ વચનો મૂકવાના છે. જે પુરુષ અને વચનો આપેલા હોય તેના તે જ પુરુષો અને વચનો પણ મૂકવાના છે. જોઈએ આપણે કે ભાઈ ભૂતકાળ અને વર્તમાન કાળમાં સ્મ પ્રયોગ. પહેલા આપણે કાળ શીખીએ. પહેલા છે કે ભાઈ ભૂતકાળમાં જે ક્રિયાપદ હોય છે એ ક્રિયાપદની આગળ શું આવે છે? અ આવે છે. શેમાં? ભૂતકાળમાં શું આવે છે? અ આવે છે. જ્યારે સ્મપ્રયોગ બનાવતી વખતે આ અ નીકળી જશે અને વર્તમાન કાળની પાછળ આપણે શું લગાવવાનું છે? તો કે સ્મ લગાવવાનું છે. સમજમાં આવી ગઈ વાત? ભૂતકાળમાં અ હશે અને વર્તમાન કાળમાં અ ને કાઢીને શું બનાવવાનું છે? તો કે સ્મ પ્રયોગ બનાવવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ભાઈ ગુજરાતી અને હિન્દીમાં બે વચનો છે. કયા કયા? તો કે એક વચન અને બહુવચન. જ્યારે સંસ્કૃતમાં કેટલા વચનો છે? તો કે ત્રણ વચનો છે: એક વચન, દ્વિવચન અને બહુવચન. હવે આ વચનોમાં આપણે વર્તમાન કાળના પરસ્મૈપદના રૂપો જોવાના છે અને બીજા જોવાના છે આત્મનેપદના. પહેલા આપણે શીખીશું પરસ્મૈપદ. તો પરસ્મૈપદમાં આપણે જોઈએ છીએ કે ઉત્તમ પુરુષ હોય છે, મધ્યમ પુરુષ હોય છે અને અન્ય પુરુષ હોય છે. આ ઉત્તમ, મધ્યમ અને અન્ય પુરુષ કેવી રીતે કામગીરી કરે છે? તો કે ઉત્તમ પુરુષ, મધ્યમ પુરુષ અને અન્ય પુરુષમાં ઉત્તમ પુરુષ એટલે હું બોલું છું, તો જે બોલનાર હોય છે એ કોણ હોય છે? ઉત્તમ પુરુષ. જ્યારે તમે સાંભળો છો તો સાંભળનાર કોણ હોય છે? તો કે મધ્યમ પુરુષ. અને અન્યની વાત, દાખલા તરીકે હું તમને કહું છું કે ભાઈ, સરદાર વલ્લભભાઈ પટેલે આ કામ કર્યું હતું, તો સરદાર વલ્લભભાઈ પટેલનું જે નામ આવે તો એ કોના માટે વપરાય છે? જે અન્ય માટે આપણે વાત કરીએ તેના માટે અન્ય પુરુષનો ઉપયોગ થાય છે. તો હવે પરસ્મૈ પદના આપણે ભૂતકાળના રૂપો જોઈશું અને બીજા જોઈશું વર્તમાન કાળના રૂપો. અને આ વર્તમાન કાળના અને ભૂતકાળના રૂપો આવડી જશે એટલે આપણને સ્મ પ્રયોગ પણ બનાવતા આવડી જશે. કેવી રીતે? તો મી, વહ, મહ, સી, થ, થ, તી, તહ, અંતિ. એ શેના થઈ ગયા? તો કે પરસ્મૈ પદ વર્તમાન કાળના આપણા રૂપો થઈ ગયા. હવે આપણે જોઈશું કે ભાઈ, ભૂતકાળના રૂપો પણ આપણે જોઈશું. તો ભૂતકાળના પરસ્મૈ પદના રૂપો બનશે એકવચન, દ્વિવચન અને બહુવચન. એક વચનમાં ઉત્તમ પુરુષ, મધ્યમ પુરુષ અને અન્ય પુરુષ. શું આવશે? અમ, વ, મ, સ અથવા તો વિસર્ગ ખાલી, તમ અને ત, અને ત, તામ અને અન. હવે આ જે અન્ય પુરુષ છે એ અન્ય પુરુષમાં સ્મ પ્રયોગ બનાવતી વખતે ભૂતકાળનું જે પણ વાક્ય આપેલું હોય અથવા તો જેમાં પણ રેખાંકિત પદ હોય, દાખલા તરીકે આપણે ઉદાહરણ તરીકે અહીંયા જોઈએ આપણે કે ભાઈ, અહીંયા ઉદાહરણ હું મૂકું છું. શું મૂકું છું? તો કે અ ભ વ ન. પરીક્ષામાં પૂછાશે કે ભાઈ, અ રેખાંકિત શબ્દ છે અભવન. હવે આ અભવનમાં તમે જુઓ, આમાંથી તમને ક્યાં દેખાય છે અભવન? અન, જે છેલ્લો શબ્દ છે અન. અન તો તમને ક્યાં દેખાશે? ભૂતકાળમાં અન્ય પુરુષ બહુવચનમાં દેખાયો. અન્ય પુરુષ બહુવચનમાં અન. હવે પહેલા જ મેં તમને કીધું કે ભૂતકાળમાં જ્યારે પણ હોય, ક્રિયાપદમાં અ આપેલો હોય, જ્યારે સ્મ પ્રયોગ કરવાનો હોય ત્યારે આ અ ને લેવામાં આવતો નથી. તો અહીંયા બાકી શું રહ્યું? ભવ. ભવ જે રૂપ છે, ધાતુ છે, તો ભવનું શું થશે? તો આ પહેલા તમને મેં નિયમ બે માં સમજાવેલું હતું કે જે પુરુષ હોય, જે વચનમાં જે શબ્દ આપેલો હોય તે ભૂતકાળમાંથી વર્તમાન કાળમાં ફેરવતા તે જ પુરુષ અને તે જ વચનનો આપણે ઉપયોગ કરવાનો છે. તમે અહીંયા શું જોયું? અન. અન આવ્યો અન, તો એ અનની જગ્યાએ સ્મ પ્રયોગમાં ફેરવતી વખતે શું થશે? અહીંયા શું લાગેલું છે? આ છે અન્ય પુરુષ, આ છે બહુવચન. પેલું અન છે અન્ય પુરુષ બહુવચન, એટલે આપણે શું લગાવવાનું છે? અહીંયા રૂપ આપણને ધાતુ રૂપ શું મળ્યું? ભવ. તો ભવનું શું થઈ જશે? ભ વ. આ શું છે? અંતિ. એટલે શું થશે? ભવંતી. અને પછી છેલ્લે શું મૂકી દેવાનું? સ્મ. એટલે થઈ ગયો તમારો સ્મ પ્રયોગ, થઈ ગયું. એવી જ રીતે બીજા શબ્દોથી પણ તમે કોઈ પણ આવી શકે, એમાંથી ઉત્તમ પુરુષ, મધ્યમ પુરુષ, અન્ય પુરુષ કોઈ પણ આવી શકે. ભૂતકાળમાં આપેલું હોય તો સ્મ પ્રયોગ કરતી વખતે તેને શેમાં ફેરવવાનું છે? વર્તમાન કાળમાં. તો હવે આપણે સ્મ પ્રયોગ બાદ બીજા વ્યાકરણના મુદ્દાઓ શીખીશું. જય સ્વામિનારાયણ.